कॉल करने के लिए आपके अकाउंट में पर्याप्त बैलेंस नहीं है, कृपया तुरंत रिचार्ज कराएं।
અલ્યા બુન, મને ખબર છે કે મારું રિચાર્જ પતી ગયું છે, પણ આ મારા ઇમરજન્સી કામ છે, એટલે ખાલી આ એક ફોન કરી આપો, પછી વાંધો નહીં. હાલો હાલો હાલો, મારી હારીએ કાપી નાખ્યો. જન મને જીઓ કસ્ટમર કેરમાં ફોન કરવા દે.
उठाइए ना।
હલો, હા નમસ્કાર સર, જીઓ કસ્ટમર કેરમાંથી ચક્કી વાત કરું છું. હું તમારી શું સેવા કરી શકું છું? હવે સેવામાં તો શું હોય, સેવામાં તો એમ કઈ એકાલી છોકરી ગોતી દેવ તો સારું. અલ્યા સર, હું એવી સેવા ના કરી શકું. હવે વળી ચમ ના કરી શકો? તમારા ગામમાં કોઈ છોડ્યું જ નહીં? અલ્યા સર, છોકરી તો ખટારો ભરાય એટલી છે અમારી જોડે. તો તાણ ખટારો ભરાય એટલી હોય તો એકાલી ગોઠવી દેવ ન પડ્યો. અલ્યા સર, ના મેળ પડે તમારો. ચમ ના મેળ પડે? અરે યાર, હું તમને સાચું કહીશ તો તમને દુઃખ લાગશે. અલ્યા ભોંડ્યો, મને દુઃખ ના લાગે. હવે તમ તારીખ જે હોય એ મને સત્ય વાત કરો ને. તો સાંભળો તાણ, મેં તમારું આધાર કાર્ડ જોયું ને, એકદમ તમે ભૂંડ જેવા લાગો છો, કાળિયા બૂસ લબાડ. મારું હારું, આને તો મારી આબરૂના ટકા કરી નાખ્યા, દારૂનો નશો ઉતારી નાખ્યો. હાલો સર. હા બોલો. તમે ક્યાંથી બોલો છો? અમે તો મોઢાઈ બોલવી. મારો હારો આ તો લેટો લાગે છે.
અબે સાલે.
એમ નથી કેતો સાહેબ, તમે જીઓમાંથી વાત કરો છો? હા, એમ તો મેં પહેલા જ કીધું કે જીઓમાંથી વાત કરું છું. હું તમારી શું સેવા કરી શકું છું? તો સર, પહેલાં પહેલા જ તમે ઓલા બુનને ફોન આપો, જે ઓલી બોલતા હતા ને કે તમારું રિચાર્જ પતી ગયું છે, એ બોનને ફોન આલો. તો સોરી સર, હું એમની જોડે તમને વાત ના કરાવી શકું. એક તો નથી તમે એ બોન જોડે વાત કરાવતા કે નથી છોકરી જોડે સેટિંગ કરાવી આપતા, તો શું નરા મંડ્યા છો, શું સેવા કરું, શું સેવા કરું? આ મારા જેવો પોટલિયો તો નહીં હોય ને? ના ના, તો પાહો વાત કરાવો. એટલે સર, તમે ડિમાન્ડ જ એવી કરો છો તો પછી અમે શું સેવા કરી શકવી તમારી? તો તાન તમે સેવાની વાત કરો છો તો પછી અમે જેની સેવા જોતી હોય એની જ વાત કરીએ ને. તમે સાચું નહીં માનો મારું, આ રોટલાય મતે કરવા પડે છે ને વાસણે મતે ધોવા પડે છે. સતી દિવાળી આમાં તો હોળી છે, અને તમે જો એ બોનને ફોન ના આપો ને તો તમને કાળકા માની ધરી છે.
એટલે ભોંડ્યા, તમે તો જબરું કરો છો. આમાં ક્યાં માતાયું આવે? બધાય આવે તો જ તમે સીધા રહો, નકર માતાયું વગર તમે માને એવાય નથી પાછા. પણ જો તમને એક વાત હું સાચી કહીશ ને તો તમને મરસા લાગશે પછી. એવું કશું નહીં, તું તાર બે ફિકર થઈને કેવો. સારું તો સાંભળો તાણે. એ બોનને એમનો વર આવ્યો હતો ને તે બાઇકમાં બેરીને લઈ ગયો. લ્યો, એ બોન પરણેલા છે? સારું, આપણા ભાગ્યમાં જ ભમરો છે. તો પછી બીજા બોનને ફોન આલો. સર, બધી બહેનો પરણેલી છે, એક છે, કદાચ તમારો મેળ પડે તો. હવ, આપણે તો ચાલે તું તાર. ઓ ફટી માસી, પાણી બધાને પછી આપજો, પેલા આયા આવો તો. એટલે તમે એ બોનને માસી ચમ કેવ છો? તો પછી એ મોટી ઉંમરના હોય તો એમને પછી માસી જ કહેવાય ને, 60 વર્ષના છે. અલ્યા એ સાહેબ, મારી હાટું બૈરું ગોતવાનું કઈ ડોહા હાટું ડોશી નથી ગોતવાની, તે તમે 60 વર્ષની ડોશીની વાત કરો છો. આધાર કાર્ડ તો જોવો પડ્યો મારું. જો સાહેબ, જે વસ્તુ હાજર છે એ તમને ગમતી નથી, તાન તમારે રાણુ મંડળના બજેટમાં દેવસેના જોતી હોય તો ક્યાંથી મળે? એટલે મને ખાલી રોટલા કરી આપે તોય બહુ છે. અલ્યા સર, હું જીઓ કસ્ટમર કેર વાળો છું, કઈ બામણ નથી તે તમે નરા બોન બોન કરો છો. અલ્યા સાહેબ, અમે ક્યાં તમને કહેવી છે કે તમે બામણ છો? આ તો ઓલ્યા બોને ફોન ઉપાડ્યો હતો ને એટલે તમને કહું છું. પણ તમે તાન તમારા કાકાને કહેવ ને, એટલું બધું તમને પૈણ સડ્યું હોય તો. અલ્યા સાહેબ, કઈ કઈ તો કુસા પડ્યા અને એ કુસાએ ડોબા ખાઈ ગયા, 5-6 દાન તો માટલા ફોડ્યા, પણ તોય મારો હારો હરામ બરોબર જો સાંભળતો હોય તો. હશે તાણ તમારા કરમ, અમે શું કરવી? સારું, એ જવા દ્યો. અને હું શું કહું છું સાહેબ, હજુ મેં મહિને પહેલા જ રિચાર્જ કરાવ્યું છે અને મેં બહુ વાપર્યું જ નહીં, તો પતિ ચીમનું જીવ? એટલે સાહેબ, એમાં એવું ના હોય. પહેલાં તમે કૂપન પુરાવતા હતા એ હાલતું હતું, હવે રિચાર્જ આવ્યું, તમે વાપરો કે ના વાપરો એ તો મહિને પતી જ જાય. પણ અમે વાપર્યું જ નહીં તો પતિ ચીમનું જીવ? તમને કોણ ડાયું કરે છે? અમે કીધું તું તમને કે તમે પતાવી દો. અલ્યા સર, એ અમારા હાથમાં નથી, એ તો આગળથી જે સિસ્ટમ છે એ રીતે જ થાય. અલ્યા મુકા કાકાનું મેં કાર્ડ જ નકામું લીધું, નકરા લોહી પી ગયા. મુકા કાકા બૈરી છોકરા વાળા છે, એમને હજુ અવડત છોકરો પરણાયો છે, એ આવું ના કરે તો પછી એમના છોકરા ધૂળ ખાતા થઈ જાય. મને લાગે છે કે મારે હવે ટાટા કંપનીનું કાર્ડ લઈ લેવું પડશે, સસ્તામાં સારું.
ના સર, તમે એવું ના કરતા, ધીમે ધીમે સસ્તું થઈ જશે. એમના છોકરાના વિવાહના પૈસા વળી જાય ને એટલે આપણે સસ્તું કરી નાખવાનું છે. પણ તાણ સુધી તો ખીચાના સોયત્રા કાઢી નખાવશો તમે. ના સર, તમે એક નથી વાપરતા, આખું ભારત વાપરે છે, એટલે જલ્દી પૈસા ભેગા થઈ જશે. એટલે ટીપે ટીપે સરોવર ભરાય, એટલે તમે રિચાર્જ કરાવો. આ મારો બાપો મને રોટલા આપે છે ને એટલું બહુ છે. એ તો ઓલી ફેર મેં અમારો ડાંગરનો ઢગલો હતો ને એમાંથી બે ઠેલીઓ ડાંગર ભરી લીધી હતી સાની માની, એમાંથી રિચાર્જ કરાવ્યું હતું. હવે ફેર તો ડાંગર વેચી મારી હે. આમ એવું લાગે તો તમે એકાલી દાન કરી દો ને, મેં આટલી વખત રિચાર્જ કરાવ્યું ફ્રીમાં. સોરી સર, એ સુવિધા અમે નથી આપતા. તો હા ને, તમારે મને ફોન જ નહીં કરવાનો હવે. આ સુવિધા નહીં આપી શકું, ઓલી સુવિધા નહીં આપી શકું, તાન શું તમે મને મતીરા લેવા ફોન કરો છો? અલ્યા સર, તમે શું ઠંડા પાન જેવી વાત કરો છો? તો તાન તમે શું હાવ વરિયાળી જેવી સુવિધા આપો છો? સારું સર, હવે હું ફોન મેકું છું, મારે બીજાના ફોન પણ રિસીવ કરવાના છે. એટલે તાન તમારા હાથ વાંધો લાગે છે એમ કેવું ને. મેલ ફોન મારા હારા રૂકેશ.
બરોબર છે, બરોબર છે, જય હો.